તો આવતીકાલે રાજકોટથી ભાજપ લોકસભાના ઉમેદવાર પરશોત્તમ રૂપાલા ઉમેદવારી પત્ર ભરશે. રાજકોટના બહુમાળી ચોક ખાતે શરૂ કરાઈ તૈયારીઓ. ફોર્મ ભરતા પહેલા રૂપાલા જંગી સભાને સંબોધન કરશે. રૂપાલાના સંબોધન માટે વિશાળ સ્ટેજ તૈયાર કરવામાં આવ્યું છે. ફોર્મ ભરતા સમયે હજારોની સંખ્યામાં કાર્યકર્તાઓ જોડાશે. બહુમાળી ચોકથી જૂની કલેક્ટર કચેરી સુધી રોડ શો પણ કરવામાં આવશે. કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવશે.
આ જ સ્થળ ઉપર ભારતીય જનતા પક્ષ દ્વારા ત્યાગનાથ મંદિરેથી એક રેલી કાઢવામાં આવશે અને ત્યારબાદ રાજકોટ બહુમાળી ભવન ખાતે સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા પાસે એક સભા થશે. ભારતીય જનતા પક્ષની એક પરંપરા રહી છે કે ધારાસભાની ચૂંટણી હોય, મહાનગરપાલિકાની ચૂંટણી હોય કે લોકસભાની ચૂંટણી હોય, લોકોની વચ્ચે રહી સમાજના તમામ ક્ષેત્રોમાંથી મહાનુભાવોને અમે આમંત્રિત કરતા હોય છે.
રાજભાઈ, કાલે ક્યાં ક્યાં મહાનુભાવ ઉપસ્થિત રહેશે?
સ્વૈચ્છિક કાલે રાજકોટ ખાતેથી ભારતીય જનતા પક્ષના પ્રદેશના દિગ્ગજ નેતા વજુભાઈ વાળા સાહેબ, પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી સાથે તમામ ધારાસભ્યો, અપેક્ષિત ધારાસભ્યો આ વિસ્તારના લાગુ પડતા,
આશરે કેટલા લોકો?
રાજકોટના મેયર, જિલ્લા પંચાયતના પ્રમુખ અને તમામ લોકો મોટી સંખ્યામાં સભા થશે અને ત્યારબાદ પરશોત્તમભાઈ રૂપાલા ઉમેદવારી પત્ર કરશે.
રાજકોટ લોકસભા ભાજપના ઉમેદવાર પરશોત્તમ રૂપાલા છે તે આવતીકાલે ફોર્મ ભરવા માટે જશે. ત્યારે હું તમને દ્રશ્યો બતાવી રહ્યો છું કે રાજકોટ રેસકોર્સ ખાતેના આ દ્રશ્યો છે કે જે અત્યારે સ્ટેજનું આયોજન છે તે કરવામાં આવ્યું છે. ભાજપની એક પરંપરા રહી છે કે કોઈ પણ વિધાનસભા કે લોકસભાની ચૂંટણી છે તે લડવામાં આવતી હોય છે ત્યારે રાજકોટના રેસકોર્સ ગ્રાઉન્ડ ખાતે જે સરદાર વલ્લભભાઈની પ્રતિમા છે ત્યાં ફૂલહાર છે તે કરવામાં આવતા હોય છે. ત્યારબાદ કોઈ પણ જે ઉમેદવાર છે તે દાવેદારીનું ફોર્મ ભરવા માટે અહીંથી જતા હોય છે. ત્યારે ભાજપ દ્વારા જે જાહેરાત છે તે કરવામાં આવી છે કે પરશોત્તમ રૂપાલા છે તે ગઈકાલે અહીં સ્ટેજ કાર્યક્રમ કરશે. ત્યારબાદ હજારોની સંખ્યામાં ભાજપના કાર્યકર્તાઓ છે તે અહીં એકઠા થશે અને ત્યારબાદ જે જૂની કલેક્ટર કચેરી છે કે ત્યાં જે દાવેદારીનું ફોર્મ છે તે ભરવા માટે જશે. ત્યારે અહીંથી જે હજારોની સંખ્યામાં જે ભાજપના કાર્યકર્તાઓ આવશે તેના દ્વારા બાઇક રેલી યોજી આ ફોર્મ ભરવા માટે જવામાં આવશે. ક્યાંક ને ક્યાંક શક્તિ પ્રદર્શન છે તે પણ કરવામાં આવશે અને જે એક પ્રકારે કહી શકાય કે જે રોડ શો છે તે પ્રકારનું આયોજન છે તે અત્યારે કરવામાં આવ્યું છે. ત્યારે બીજી તરફ જે ક્ષત્રિય સમાજ છે તેમાં પરશોત્તમ રૂપાલાને લઈને ખૂબ જ ભારે નારાજગી છે તે જોવા મળી રહી છે. ત્યારે આવતીકાલે જ્યારે પરશોત્તમ રૂપાલા ફોર્મ ભરવા માટે જશે ત્યારે આ તમામ રૂટ છે ત્યાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત છે તે ખડકી દેવામાં આવશે. કોઈ પણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ દ્વારા હરેક ચોક છે કે જ્યાં સમગ્ર રૂટ છે ત્યાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત છે તે ખડકી દેવામાં આવશે. Divyesh Joshi, Zee media, Rajkot.